હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. વાલો જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું રે, વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું રે. આવી રૂડી સાડી બીજું જવાય, આવી આવી સાડી બીજ ઢોકળી રે. આવી રૂડી સાડી બીજું જવાય, આવી આવી સાડી બીજ ઢોકળી રે. મારો વાલ મોસાળે જાય છે રે. વીડા બલભદ્રને સુભદ્રા બેન સાથ છે રે. ત્રણેય ભાઈ બેન આવ્યા છે મોસાળ, આવી આવી સાડી બીજ ઢોકળી રે. પંદર દિવસ પ્રભુ મામાને ઘેર રોકાઈ ગયા રે. સોળમા દિવસે માગે તે વિદાય, આવી આવી સાડી બીજ ઢોકળી રે. મામાએ મોસાળું તે બહુ કર્યું રે. ભાણેજને આપ્યા છે હીરને ચીર, આવી આવી સાડી બીજ ઢોકળી રે. ભલાના મામાએ રથડા જોડિયા રે. એમાં બેઠા છે ત્રણેય ભાઈ બેન, આવી આવી સાડી બીજ ઢોકળી રે. આજુબાજુ બે ભાઈ બેસિયા રે. વચમાં બેઠા છે સુભદ્રા બેન, આવી આવી સાડી બીજ ઢોકળી રે. વાલો નગર ચર્ચાએ નીકળ્યા રે. સૌ ભક્તો કે છે એનો રથ, આવી આવી સાડી બીજ ઢોકળી રે. ભક્તોને દર્શન દેવાને મંદિર આવ્યા રે. ભલાથી રાણી રૂક્ષ્મણી રિસાઈ ગયા રે. રાણીના ખોલે મંદિરના દ્વાર, આવી આવી સાડી બીજ ઢોકળી રે. પ્રભુ આજની રાત તમે ત્યાં રહો રે, નહીં આવવા દઉં મંદિર મોચાર, આવી આવી સાડી બીજ ઢોકળી રે.
તમે બેની સુભદ્રાને લઈ ગયા રે, અમને કેમ ના લઈ ગયા સાથ? આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. પ્રભુ એક રાત મંદિરની બહાર રહ્યા રે, બીજે દિવસે ખોલ્યા મંદિર દ્વાર. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલા ભાવથી સતસંગ મંડળ ગાય છે રે, અમને દેજો ચરણોમાં વાસ. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલા જગન્નાથપુરીમાં ઝાલરું વાગ્યું રે. આવી આવી અષાઢી બીજ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો કોમેન્ટ, વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય જગન્નાથ લખવાનું ભૂલતા નહીં.